હાલો મારા કલેજાઓ બધાને જય ઠાકર, જય માતાજી. તો આપણા મિની બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આપણે જઈએ છીએ આજ ખોડવાળું ભેળવા, એટલે ખોડવાળું ખેતર સારવા. હા ભાઈ, સુખો આવી ગયા, એમની ગાયું, આપણી ગાયું આગળ જઈ અને વાં એના આવશે ભાઈ પોપો, એની હારે છે આપણો એક નાનો એવો ગોળ એ દેખાય છે. તો ભાઈ પપ્પા વાં ગાયું હાંકીને આવશે. તો અમે જઈએ આપણે આપણી ગાય પાસે. તો આપણે આવી ગયા આપણી ગાય પાસે, જે કે પાણી પીવરાતા હતા. જો આપણું ધણ હાલી જાય છે ને, અને આજે હરેશભાઈ પાણી પાણી પીવરાય ને સામે ખેતર એમાં જવાનું સૂકો. અને આ રહ્યો આપણો નાનો ગોવાળ ફાઇનલી. અને આ સુકાભાઈ અને એમ ત્યાં આવશે એમાં બોપાભાઈ. બોપાભાઈના જો આવે છે ને એ શાંતિ લાળા લાળા ઢોર હાલ્યા આવે. તો આપણે ફાઇનલી હવે ખેતર પાસે પગી ગયા. તો આપણી ગાયું સડા છે ઉપર. તો અહીંથી આપણે આપણી ગાયુંને ખેતરમાં મૂક્યું. તો આ રહ્યું ખેતર ખોડવાળું, એમાં આપણે સારસ્યું અને આ ખેતર સારી લેવી, પછી આપણે બીજું ખેતર ભેળવ્યું. પહેલાં આ ખેતરને પૂરી રીતે સારી લેવી. જોઈ લો સન આવી ગયા. હજુ આવે છે બીજા ઢોર આપણા. ભાઈ પપ્પાએ મેક દીધા ઢોર. આપણા ઢોર આમ ખૂણામાં રહ્યા અને આપણે ઊભા છીએ અહીંયા આડા. સુકા ઢોર આવે અહીંયા, સુકાભાઈના ઢોર આવી જાય પછી આપણે આગળ જતા. તો આપણે ફાઇનલી બીજું ખેતર ભેળવી મૂક્યું, જે કે પડખે હતું ખોડવાળું. જો ભાઈ પપ્પા જોવો હોય કે ગાય બરોબર પળાય કે નહીં. તો આ રહ્યું આપણે પહેલાં ખેતર સારી દી અને આ પડખે રહ્યું જે અત્યારે સારી બીજી ભેળવી. તો આમાં અડધા આપણે ગોવાળના નથી કે પાણી પાવા જાય. તો સર આપણો નાનો ગોવાળ આડો ઊભો છે ફાઇનલી. જોઈ લો ભાઈ, આરામથી શાંતિ સારવાના, કેળા ખાવાના, ભૂખ ભૂખ લાગે ને બાકી આયા હતા તો ફૂલ ભેળા આલા છે ફૂલ. તો આપણે ફાઇનલી બીજા ખેતરમાં બધા ગાયો આવી છે, જેની બાકી છે એને ફોન કરી દીધો છે, તો એ આવે છે. તો નજારો જુઓ તમે ભાઈ.
તો ફાઇનલી આપણે જે ગાયું બાકી હતી, જે ઘેરો બાકી હતો, પાણી પાવા ગયો હતો, એ આવે છે. જો કે આ સાઈડથી અહીંથી આવો, જો આ કવા આવી ગયા અને એમની વાહીને ગાય લઈને આવશે. આપણા કવા ભાઈની એન્ટર થઈ જાય વાર. ચાંદભાઈ ક્યાં? હા, તમે એકલા એકલા ખેતર સારો, તમને કહેતાય નથી. તો ફાઇનલી એમના ઢોર આવી ગયા છે. હા, કવો ભાઈ આગમન, આ એમના ઢોરનું આગમન. તો આપણે ફાઇનલી બીજા ખેતરમાં એક ઘેરો બાઈક તો એ આવી ગયો. તો જે ઘેરો બાઈક હતો એ ઢોર આવી ગયા. હવે તમે વીડિયો જુઓ અને મોજ કરો.